બ્રેક બાદ સ્વાગત. એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. Ahmedabad માં આગામી સાત જુલાઈના રોજ ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાશે. મહત્વની વાત છે કે સાત જુલાઈના રોજ યાત્રામાં વિવિધ આકર્ષણો જે હંમેશા કેન્દ્ર બનતું હોય છે, ત્યારે આ વિવિધ આકર્ષણોમાં એક આકર્ષણ એટલે કે અખાડા. અને આ અખાડા જે વિવિધ પ્રદર્શન કરવા માટે પહેલા પ્રેક્ટિસ કરતા હોય છે, રથયાત્રા નજીક આવતા અખાડિયાઓએ કે જે અત્યારે પ્રેક્ટિસ કરતા નજરે પડી રહ્યા છે. સાત જુલાઈના રોજ જ્યારે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળશે ત્યારે તલવારબાજી, લાકડી દાવ જેવા વિવિધ પ્રકારના કરતબ કરી અખાડા લોકોને આકર્ષિત કરતા હોય છે. આગામી સાત જૂનના રોજ ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળવાની છે. મહત્વની વાત છે કે રથયાત્રામાં વિવિધ આકર્ષણો છે કે જે કેન્દ્ર બનશે. આકર્ષણ એમાંથી એક છે અખાડા. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ઝલક આપણી સાથે જોડાઈ ગયા છે. ઝલક, સાતમી જુલાઈના રોજ જ્યારે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળશે અને તેમાં સૌથી વધારે આકર્ષણનું કેન્દ્ર રહેતા હોય છે અખાડાઓ. અત્યારે અખાડિયાનું છે કે જે પ્રેક્ટિસ કરતા નજરે પડે છે, તેમની સાથે વાતચીત કરશે.
જી, જે આગામી સાતમી જુલાઈના રોજ ભગવાન જગન્નાથ ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે છે નગરચર્યાએ નીકળે છે, ત્યારે જે અખાડા છે તે અખાડા પણ એક આકર્ષણ હોય છે. અને તમે જોઈ શકો છો કે જે રથયાત્રાને હવે થોડા દિવસો બાકી છે ત્યારે જે અખાડીયનો છે તે અખાડીયનો હાલ પ્રેક્ટિસમાં વ્યસ્ત છે. વિવિધ પ્રકારના જે કરતબો છે તે કરતબો અખાડીયનો કરતા હોય છે. રથયાત્રા નજીક છે ત્યારે તેઓ પ્રેક્ટિસ કરી રહ્યા છે. વાત કરીશું અખાડીયનો સાથે. આપનું નામ?
નીરવ દીપકભાઈ સોલંકી.
નીરવભાઈ, પ્રેક્ટિસ કરી રહ્યા છો, કયા કયા પ્રકારના દાવ છે તે બતાવતા હો?
લાકડી દાવ છે, તલવારબાજી છે, બરંડી દાવ છે, ચક્કર દાવ છે, આ ખંજરથી આંખમાં મેસ પૂરવાનું છે, નારિયેલ માથેથી ફોડવાનું, ઈંટ માથેથી તોડવાની વગેરે દાવ છે. પણ બોડી બિલ્ડિંગ ખાસમાં ધ્યાન છે.
તમે આનાથી આંખમાં કાજળ આંજો છો, નારિયેળ ફોડો છો માથેથી, કયા કેવી પ્રેક્ટિસ માંગતી હોય છે, કયા પ્રકારની તમે કેવી રીતે તમે શીખતા હો છો?
ખૂબ છ છ સાત સાત મહિના પહેલાં પ્રેક્ટિસ ચાલુ થઈ જાય છે. બધું આમ પ્રેક્ટિસ સેફ્ટીને ધ્યાનમાં લઈને આ પ્રેક્ટિસ કરવામાં આવે છે. આ સ્ટન્ટ કોઈ ઘરે ના કરે એટલી અમારી સૂચના છે.
ક્યારે કોઈ નુકસાન થયું હોય એવું કોઈ તમને અનુભવ છે?
ના, જગન્નાથની એટલી મહેર છે કે આજ સુધી કોઈને ખીલી ખટકા જેવું બી નથી થયું.
તો જે અખાડિયાનો છે તે જે જોખમી કહી શકાય તેવા પણ જે કરતબો કરતા હોય છે, પરંતુ અખાડિયાનોનું કહેવું છે કે જગતના નાથની છે તેમના પર કૃપા છે અને અત્યાર સુધી તેથી જ કોઈ છે દુર્ઘટના ઘટી નથી. એક પહેલવાન સાથે વાત કરીશું. આપનું નામ?
મારું નામ દીપકભાઈ વિજયભાઈ સોલંકી છે.
દીપકભાઈ, બોડી બિલ્ડિંગ કરો છો, કેટલા સમયથી કરો છો અને કયા પ્રકારનું તમે તૈયારી કરતા હો છો?
બેન, હું લગભગ પંદર વર્ષની ઉંમરમાંથી કસરત કરું છું ને અત્યારે મારી ઉંમર સત્તાવન વર્ષની થઈ ગઈ બેન.
રથયાત્રામાં કેટલા સમયથી જોડાવ છો?
રથયાત્રામાં હું લગભગ પંદર વર્ષની ઉંમરથી જોડાઉં છું બેન.
અચ્છા, બોડી બિલ્ડિંગના તમે કરતબ બતાવતા હો છો, કયા ખાવા પીવામાં કયા પ્રકારની સાવચેતી રાખતા હો છો, શું કહેશો?
ખાવા પીવામાં બેન અમે લોકો કઠોળનો બહુ વધુ માર રાખીએ છીએ. મગ છે, દાળ છે, ભાત છે, શાક રોટલી. કોઈ અમારા શરીરના અંદર કોઈ પ્રોટીન કે કોઈ પાવડર કોઈ કોઈ ઇન્જેક્શન નથી વાપરતા અમે. બધા નેચરલ બોડી છે છોકરા.
અચ્છા, અને કસરત કેટલા કલાક કરો છો?
કસરત અમે લગભગ દોઢ બે કલાક કસરત કરીએ છીએ, એનાથી વધુ સમય નહીં કરતા.
તો તમે જોયું તે રીતે કે જે રથયાત્રા છે તે રથયાત્રામાં છે તે અખાડિયાનો છે તે કરતબ બતાવતા હોય છે. મોટી સંખ્યામાં અખાડિયાનો છે તે રથયાત્રામાં જોડાતા હોય છે. ત્યારે હાલ જે અખાડિયાનો છે તે પ્રેક્ટિસ કરી રહ્યા છે અને જ્યારે રથયાત્રા આવશે ત્યારે જે ભક્તો છે જે દર્શન જગતના નાથના દર્શન કરવામાં આવશે તેઓને કરતબ બતાવશે.
બિલકુલ ઝલક, આપ જોડાયા અને વિગતો જણાવી.